Sabarkantha જિલ્લાના Himmatnagar માં આવેલા બામણા ગામમાં હાલ વિવાદમાં સપડાયું છે. ગામમાં આવેલી પંચોતેર એકરની જમીનમાં Sabarkantha વિભાગે કબજો કર્યો છે, ત્યારે ગ્રામજનો તેની સામે વિરોધ કરી રહ્યા છે. ગામ લોકોનું કહેવું છે કે વર્ષોથી આ જમીન બામણા ગ્રામ પંચાયત હસ્તકની છે. બામણા ગામ પશુપાલન ઉપર નિર્ભર છે. હાથમતી ડેમના કારણે ગામની મોટાભાગની જમીન પહેલા જ ડૂબમાં ગઈ છે. તેવામાં આ જમીન અબોલ પશુઓના નિભાવ અને ચારા માટે એકમાત્ર આધાર હતી, પરંતુ આ ગૌચરની જમીન ઉપર વન વિભાગની નજર બગડી. વન વિભાગે અચાનક જ આવીને જમીનમાં બોર બનાવી દીધો અને વૃક્ષારોપણ કરી નાખ્યું. આ વિવાદની સામે ગ્રામજનો છેલ્લા બે મહિનાથી લડત આપી રહ્યા છે. જિલ્લા કલેક્ટર સહિત ઉપરી અધિકારીઓને રજૂઆતો પણ કરી, છતાં કોઈ નિરાકરણ નથી આવતું. ત્યારે હવે ગ્રામજનો સરકાર પાસે સમાધાનની આશા રાખી રહ્યા છે. જો ગામ તરફી સમાધાન નહીં થાય તો ઉગ્ર આંદોલનની બામણા ગામના લોકોએ ચીમકી ઉચ્ચારી છે.
ગામડા બામણા ગ્રામ પંચાયતની જમીન છે. વર્ષોથી અમારા હાથમાં હતી. ગાયો ભેંસો ત્યાં ચરું છું, એથી ઘાસ પણ લાવીએ છે અને અચાનક જંગલ ખાતું આવી ગયું. આ પાંચસો જેટલો ઢોરો છે મારો, ભેંસો ને બધો ઈ જ ચડતો હતો, ઈથી ઈથી ઘાસ લાવતો હતો. એવી રીતના મારે ચાલતું હતું બધું, પણ અચાનક આ બધું જંગલ ખાતું આવીને પહેરી ગયું. એવી રીતના આ બધું દૂર કરવું એ કોઈ ખબર પડતી નથી. કલેક્ટરને કહ્યું આ બધું, પણ કોઈ સમજવા તૈયાર નથી.
ગોચર નહીં વધે તો પશુપાલન કઈ રીતે કરશો?
ગૌ ગૌ હા, ગૌચર ના હોય તો અમે સહી રીતે જીવીએ અને અમારે આંદોલન કરવાનો વારો છે.
જો મારું તો કે ચરવા જતું હતું, પણ આ
વન વિભાગ.
હા વન વિભાગ વાળા અચિંતા જ એના પર કબજો કરી દીધો. હવે અમારે ઢોર ક્યાં ચરાવો? ઢોરને
કયો રાખો?
એક બાજુ ડુંગરો છે, એક બાજુ ડેમ છે, તો ઢોર ચરાવવા ચો જાઉં? અમે ઢોર પર જીવે છે તો અમારું જીવનના ઢોર છે, તો એ અમને ન્યાય આલો અને ન્યાય નહીં આપો તો અમે પશુપાલન ઢોર ને બધું લઈને અમે કલેક્ટર કચેરી હાજર થઈ જશું. અને એમ તો નહીં થાય તો પણ અમે ભૂખ હડતાલ પર ઉતરી જઈશું, પણ અમને ન્યાય તો આલવો જ પડશે.
છું અને મારા ગામની અંદર પાંચસોથી છસો ઢોર છે, બરાબર. અને જે પંચોતેર એકર મારી પંચાયતની માલિકીની જમીનની અંદર જંગલ ખાતાએ એ ખોટી રીતનું દબાણ કરી, ખોટા ખાડા કરી અને બોર કરી નાખ્યા છે, બરાબર. અને કલેક્ટર સાહેબને રજૂઆત કરી છે અને છતાં જો કંઈ અમને ન્યાય નહીં મળે તો મારા પાંચસો ઢોર, મારા બાળકો અને અમે તમામ લોકો કલેક્ટર સાહેબે અમે ત્યાં ઉપવાસ ઉપર ઉતરી જઈશું. આ અમારો નિશ્ચય જ છે. ખેતીની જમીન બધી ડૂબમાં છે સાહેબ, બધી ડૂબમાં છે. એટલે ફોરેસ્ટવાળા અમારું છે,
અને આ લોકો શું કહે છે ફોરેસ્ટ વાળા?
એટલે ખાલી કરવાનું ના પડે એવું?
ખાલી કરવાનું ના પાડે છે. એવા ડીએફઓ સાહેબને પણ અમે આપ્યું છે, કલેક્ટર સાહેબને આપ્યું છે. લેન્ડ કમિટીએ કહ્યું કે સર્વે કરીશું, એ પણ આપી.
પંદર વર્ષથી મારી આ ગૌચરની જમીન સાતબારના ઉતારા પાંચસો બાણું પૈકી જમીન મારા પંચાયતની માલિકીની છે, કોઈ જંગલની માલિકી નથી. અને આગળની વર્ષોથી પણ મારો નકશો પણ આગળનો જૂના સરપંચો આગળ પણ બતાવેલું છે. કોઈ ફોરેસ્ટ વાળા આવેલા નથી આજ તારીખ સુધીમાં. અને આજે ફોરેસ્ટ વાળાને ક્યાંથી ખબર પડી કે આ જંગલની જમીન છે? આ જંગલની જમીન નથી, મારી પાંચસો બાણું જમીન મારી પંચાયતની માલિકીની છે. એમાં કોઈનો હક હક અધિકાર નથી. જો આમાં કલેક્ટર કે કોઈ જો આનો નિર્ણય નહીં લે તો હું મારા ગામ સાથે આંદોલન કરવા માટે સંમતિમાં આપીશ.
એવી છે કે આગળ ડેમ અને પાછળ ડુંગર, અને કોઈ પણ વાતની કોઈ પણ પ્રકારની જાણ કર્યા સિવાય બામણા ગામે આવેલ ગૌચરની પંચોતેર એકર જમીનમાં ગૌ વન ખાતાએ ગેરકાયદેસર દબાણ કરેલ છે. જો આ ગેરકાયદેસર દબાણ યથાવત રહેશે, આ ગેરકાયદેસર દબાણમાંથી જંગલ વન ખાતાને હટાવવામાં નહીં આવે તો બામણા ગામને બીજો કોઈ રસ્તો નથી હિજરત કર્યા સિવાય. આવનારા દિવસોમાં આંદોલન આંદોલન તો શરૂ થઈ જ ગયું છે, આંદોલન તો છેટાઈ છેડાઈ ગયું છે, પણ આવનારા દિવસોમાં બામણા ગામ એ ઉમાશંકર જોશીનું ગામ હોવા છતાં આવનારા દિવસોમાં ગામ વિખેરાઈ જાય એમાં કોઈ શંકા નથી.